રાષ્ટ્રીય કેળવણી મંડળ બોરસદ સંચાલિત ઉત્તર બુનિયાદી સ્કૂલમાં અમદાવાદના ડોક્ટર દ્વારા યુનિફોર્મ, કંપાસ અને ચીકુ વિતરણ જનસેવા ટ્રસ્ટના સાથ અને સહકારથી કર્યું હતું. ઉત્તર બુનિયાદી વિદ્યાલય ડાકોરમાં ડોક્ટર બળદેવભાઈ પટેલ, ડોક્ટર સનાભાઈ પટેલ તથા ડોક્ટર રસિકભાઈ પટેલના હસ્તે યુનિફોર્મ વિતરણ તથા તમામ વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ અને ચીકુનું ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી પારિ- પારિતોષભાઈ, શ્રી માનિતભાઈ, શ્રીમતી મંજુલાબેન પટેલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ડાકોરના શ્રી મિતુલભાઈ પટેલ, શ્રી પ્રતિકભાઈ ચૌહાણ, શ્રી અજયભાઈ પટેલ, શ્રી વિજયભાઈ રાવળ, શ્રી નરેન્દ્રભાઈ શાહ, શ્રી મુકેશભાઈ દલવાડી તથા અમરભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી મિતુલભાઈ પટેલ તથા તમામ સભ્યશ્રીઓ દ્વારા ડોક્ટર બળદેવભાઈ પટેલનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી તથા વિદ્યાલય દ્વારા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા તમામ સભ્યશ્રીઓનો સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ થયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ શાળાના આચાર્ય શ્રી કેજી શાહ અને શાળા પરિવારે ખૂબ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી બી એમ શર્મા અને શ્રીમતી એસ બી પરમારે કર્યું હતું. આભાર દર્શન અપેક્ષાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌ રાષ્ટ્રગાન ગાઈ છૂટા પડ્યા હતા.
આપણને આજે દર્શન થયા, ખૂબ લાવો મળ્યો, ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. ડોક્ટર બળદેવભાઈ સાહેબ ગઈ વખતે જ્યારે આપણને અ, દાન આપતા ગયા એ વખતે અમને જોયું કે હજુ તમારે કશી શાળાને જરૂરિયાત છે, તો આપણે એવું કર્યું કે જો તમામ વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ મળે તો સારું અને વિદ્યાર્થીનીઓને યુનિફોર્મ મળે તો સારું. અને બળદેવભાઈ સાહેબે જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટને મધ્યમાં રાખી અને આ આજના કાર્યક્રમમાં સફળ બનાવવા માટે ઉપસ્થિત રહ્યા છે, તો આપણે એક જોરદાર તાલીઓથી એમનું સ્વાગત કરીએ. અને તમામ સાહેબશ્રીઓને ખાસ વિનંતી કે સાહેબ, આ શાળા છે આર્થિક રીતે ખૂબ પછાત છે, અમે બનતો પ્રયત્ન કરીએ છીએ અને તમારા જેવા દાતા મળી જાય તો તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારું ભણી અને આ શાળામાંથી ઉચ્ચ અભ્યાસ અ, કરે છે. તો અમે એવી આશા રાખીએ કે જે બને એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમને દાન કરતા રહેજો એવી ભગવાન રણછોડરાયને પ્રાર્થના કરીએ છીએ. અને તમને બધા જ ને તને મને ધને સુખી રાખે એવી ભગવાન રણછોડરાયના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આજે જે વિદ્યાર્થીઓના મમ્મી નથી, કાં તો પપ્પા નથી, કાં તો બંને નથી, એ વિદ્યાર્થીઓને, તમામ વિદ્યાર્થીઓને યુનિફોર્મ આપવાનો છે અહીંયાથી, તથા તમામ વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ અને અ, બળદેવભાઈ સાહેબ ચીકી લાવ્યા છે. તો તમામ અ, વિદ્યાર્થીઓ અહીંયાથી કહેવામાં આવે, અ, મિતુલભાઈ કે એ પ્રમાણે આપણે આગળ વધીશું. તો આગળ હું મિતુલભાઈને વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમને.